વડાલીની પ્રાથમિક શાળા નંબર સાત ખાતે ગરમ સ્વેટરનું વિતરણ કરાયું. વડાલી શહેરની ગાયત્રી નગર સોસાયટીમાં આવેલ પ્રાથમિક શાળા નંબર સાતમાં દાતાશ્રીઓ દ્વારા બાળકોને ગરમ સ્વેટરનું વિતરણ કરવામાં આવ્યું. વડાલીની પ્રાથમિક શાળા નંબર સાતમાં શ્રીમદ જેસીંગ બાપાના મુમુક્ષુઓ દ્વારા ધોરણ એકથી પાંચના કુલ પંચાવન વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓને શિયાળાની ઠંડી સામે રક્ષણ મેળવવા માટે ગરમ સ્વેટરનું વિતરણ કરવામાં આવ્યું. પ્રાથમિક શાળા નંબર સાતના આચાર્ય શ્રી રેખાબેન સુથાર તેમજ સુહાગભાઈ પટેલ શિક્ષકશ્રીએ દાતાશ્રીઓને ફૂલવડી આપીને તેમજ શાલ ઓઢાડીને તેમનું સન્માન કરવામાં આવ્યું હતું. દાતાશ્રીઓ દ્વારા નાના નાના બાળકોને ગરમ સ્વેટર તેમજ બિસ્કીટ બિસ્કીટના પેકેટનું વિતરણ કર્યું. બાળકોને સ્વેટર તેમજ બિસ્કીટ મળવાથી તેમના ચહેરા પર અનોખું સ્મિત જોવા મળ્યું હતું. અંતમાં પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી રેખાબેન સુથાર દાતાશ્રીઓનો આભાર વ્યક્ત કર્યો હતો. Reporter Fazalbhai Memon, Sabarkantha.
The news of Gujarat news ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક કરો અને શેર કરો.